દેવભૂમિ દ્વારકાના અભદ્ર ભાષાનો વાયરલ વિડીયો થઈ રહ્યો છે. ઓડિયો વિડીયો વાયરલ થયો છે, જેમાં સમગ્ર લોહાણા સમાજને ટાર્ગેટ કરતો અભદ્ર ભાષાનો વાયરલ થયો છે. ઓડિયો વાયરલ થતા સમગ્ર લોહાણા સમાજ લાલ ગુમ થયો છે. જામખંભાળિયા લોહાણા સમાજ આક્રોશ સાથે પોલીસ મથકે પહોંચ્યો હતો અને જામનગરના સિંધી વેપારી વિરુદ્ધ અરજી ફરિયાદ નોંધાવી હતી. જામનગરના સિંધી વેપારી અને પોરબંદરના લોહાણા વચ્ચે બોલાચાલી વચ્ચે વ્યાપારી વચ્ચે આર્થિક વ્યવહારો અંગે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સિંધી વેપારીએ સમગ્ર લોહાણા સમાજને સંબોધી કર્યો હતો અભદ્ર વાણી વિલાસ. સિંધી વેપારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની લોહાણા સમાજની માંગ કરવામાં આવી હતી.
આથી રઘુવંશી સમાજ ખંભાળિયા પોલીસ સ્ટેશનમાં અત્યારે આવેદનપત્ર દેવા આવેલ છે. જામનગર ખાતે જે એક શિવ રાજલક્ષ્મી બેકરીનો જે વ્યવસાય ધરાવે છે મનુભાઈ ખેતવાણી તથા હર્ષભાઈ ખેતવાણી, જેમણે એક પોરબંદરના રઘુવંશી બેકરીનો જે વ્યવસાય કરે છે તે ભાઈ સાથે કંઈ પૈસાની લેવડ દેવડ બાબતે સમગ્ર રઘુવંશી સમાજને જે વાણી વિલાસ કરેલ છે તેનાથી સમગ્ર રઘુવંશી સમાજ લાલધૂમ થયેલ છે. અને અમારે એક નમ્ર અરજી છે કે આ શખ્સો વિરુદ્ધ કડકમાં કડક કાર્ય.